બોલબાલા મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની ભવ્ય ઉજવણી. બોલબાલા મહાદેવ મંદિર છેલ્લા બત્રીસ વર્ષથી પવિત્ર સ્થાનક તરીકે જાણીતું છે. આ મંદિરમાં ભગવાન માટે પ્રત્યેક સોમવારે નવા શણગાર, મહાપ્રસાદ અને વિશિષ્ટ આરતી થાય છે. બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ લોકોની સેવામાં તો અગ્રેસર છે, સાથે સાથે મહાદેવની સેવામાં પણ અગ્રેસર છે.
પવિત્ર શ્રાવણ માસની સૌ હરિભક્તોને પહેલા તો હર હર મહાદેવ અને જય રામનાથ, જય બોલબાલા મહાદેવ. મનન ઉપાધ્યાય, બોલબાલા ટ્રસ્ટ એક કાર્યકર તરીકે બોલબાલામાં સેવા આપું છું અને અન્નક્ષેત્ર વિભાગ, મેડિકલ વિભાગ, તમામ વિભાગમાં ગુપ્ત સેવા કહી શકીએ કે ભાઈ ક્યાંય એવું ક્યાંય જાહેરમાં ક્યાંય નામ ન હોય અને કામથી દાદા દાદા જાણે એ રીતના કામ કરીએ રાખીએ. આપણે દર સોમવારે આપણે અહીંયા અલગ અલગ પ્રકારના શણગાર કરીએ છીએ. લેસના શણગાર હોય, રુદ્રાક્ષની માળાના શણગાર હોય, શ્રીફળના શણગાર હોય, મીણના શણગાર હોય. વર્ષોથી કરતા આવ્યા છીએ. બત્રીસ વર્ષથી બોલબાલા ટ્રસ્ટ કાર્યરત છે. એવી જ રીતના સેવાકીય પ્રવૃત્તિમાં જેમ કાર્યરત છે એવી જ રીતના મહાદેવની સેવા હોય કે કોઈ પણ અન્ય પ્રસંગ હોય, હિન્દુ ધર્મના પ્રસંગ હોય કે અન્ય કોઈ પણ ધર્મના પ્રસંગ હોય, એમાં બોલબાલા ટ્રસ્ટ હર હંમેશ માટે એક સેવા તરીકે અને એક પ્રેરણા તરીકે સમાજમાં એ રીતનું કામ કરે છે. આવતા સોમવારે આપણે, આ સોમવારે આપણે આજે તમે જોઈ શકો છો કોડીના અને એવી રીતના શણગાર કરેલા છે. આવતા સોમવારે આપણે ફૂલના શણગાર છે, પછી મહાકાલ સ્વરૂપ શણગાર છે. અલગ અલગ જે રીતની દાદા પ્રેરણા કરે એ રીતની આપણે ઘટાટોપ શણગાર હોય છે, પિત્તળના શણગાર હોય છે, અમાસ હોય છે છેલ્લો સોમવાર તો આપણે બરફના બરફના શણગાર છેલ્લા કેટલા વર્ષોથી આપણે કરીએ છીએ. અને જે રીતની મહાદેવની પ્રેરણા, ગુરુ જે રીતની પ્રેરણા કરે એ રીતના આપણે કાર્ય કરતા રહીએ અને દાદાના સાનિધ્યમાં રહીએ. બસ એ જ સવારી ભક્તોને હર હર મહાદેવ.